ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ ઓફિશિયલ અપડેટ આવી ગઈ છે કે LRD, PSI અને કોન્સ્ટેબલના કોલ લેટર ક્યારે નીકળશે. પહેલા આપણે જોઈ લઈએ કે ભાઈ શું છે એ જાહેરાત છે. જુઓ શું કરવામાં આવી છે ઓફિશિયલ જાહેરાત ક્રમાંક GPRB/2025-26/1 અન્વયે પોસ ઈ એટલે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની શારીરિક કસોટી તારીખ 21/1/2026 ના રોજ શરૂ થનાર છે, જે માટે કોલ લેટર તારીખ 12/1/2026 ના રોજ કલાક 14:00 થી ઓજસ વેબસાઇટ અને વેબસાઇટ આપી છે ઉપરથી ડાઉનલોડ કરી શકાશે. બરોબર? આ તમારું કેવું છે તો કે ઓથેન્ટિક છે અને આ જે છે એ તમારું પરફેક્ટ પ્રૂફ છે. બરાબર? ક્યારે તો કે 12/01/2026 14:00 એટલે કે 2 વાગ્યાથી, કેટલા? 2 વાગ્યાથી તમારા કોલ લેટર ડાઉનલોડ થશે સોમવારે 2 વાગ્યાથી. હજી આની અંદર પણ ચોખવટ કરવામાં નથી આવી મિત્રો. પહેલા ગ્રાઉન્ડ છે એ PSI નું આવશે, PSI plus constable આવશે કે કોન્સ્ટેબલ આવશે? આમાં કોનું ગ્રાઉન્ડ પ્રથમ આવશે? આમાં નામ પ્રમાણે હશે, અટક પ્રમાણે હશે કે કન્ફર્મેશન નંબર પ્રમાણે હશે કે PSI, PSI plus constable, constable પ્રમાણે હશે? હજી કંઈ પણ ચોખવટ કરવામાં નથી આવી. તમારું ગ્રાઉન્ડ જે છે એ ગ્રાઉન્ડ કઈ રીતે આવશે? મેસેજ ફરી રહ્યા છે કે કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ પ્રથમ આવશે, પણ હજી મિત્રો નક્કી નથી. હજી ઓફિશિયલ જ્યાં સુધી આપણને માહિતી ન મળે ત્યાં સુધી નક્કી નથી. આ એક ઓફિશિયલ આવી ગયું અત્યારે, આ એક ઓફિશિયલ આવી ગયું. અત્યારે સુધી એક માહિતી ફરતી હતી કે 9/1/2026 થી તમારા કોલ લેટર છે એ નીકળવાનું શરૂ થશે, પરંતુ તમને એ સમયે કીધું હતું હજી આ ઓથેન્ટિક નથી. તમારા કોલ લેટર 9, 10, 11 તારીખ અથવા તો વધીને 12 તારીખ સુધીમાં તમારા કોલ લેટર નીકળવા જોઈએ. તો આ કોલ લેટર છે એમની અપડેટ હવે પરફેક્ટ આ ઓફિશિયલ અપડેટ આવી ગઈ છે. 12 તારીખથી તમારા કોલ લેટર નીકળવાનું શરૂ થઈ જશે. 12 તારીખે તમને ખ્યાલ આવી જશે કે તમારે કે આ જે 15 ગ્રાઉન્ડ છે એ 15 ગ્રાઉન્ડમાંથી ક્યાં તમારો વારો આવશે, કયા ગ્રાઉન્ડની અંદર વારો આવશે. આમાંથી 4 ગ્રાઉન્ડ, કેટલા? 4 ગ્રાઉન્ડ છે એ કદાચ બહેનો માટે હશે અને બાકીના 11 ગ્રાઉન્ડ છે ઈ ભાઈઓ માટેના હશે. કેટલા? 11 ગ્રાઉન્ડ. તો તમને 12 તારીખે ખ્યાલ આવશે કે કઈ તારીખે ગ્રાઉન્ડ છે, કયા સમયે ગ્રાઉન્ડ છે અને કયા જિલ્લામાં કયા ગ્રાઉન્ડની અંદર તમારે ગ્રાઉન્ડ આવશે. તો મળીએ મિત્રો આગલા લેક્ચરમાં. હવે વધારે કંઈ કહેવું નથી, આગલા લેક્ચર સાથે હવે મળીશું. હજી જે વિદ્યાર્થીઓથી ગ્રાઉન્ડ નથી થતું, બરાબર, હજી જે વિદ્યાર્થીઓ છે એ કંઈક 2-3 મિનિટ માટે રહી જાય છે, તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર સહેજ લિંક આપેલી છે, જોઈ લો ગ્રાઉન્ડ કરવાની આખી સિસ્ટમ, ગ્રાઉન્ડ તમારે કઈ રીતે કરાય. ગ્રાઉન્ડ છે એ ટાઈમિંગ લાવવા માટે, હાથ પગ દુખે છે, શ્વાસ ચડે તો એના માટે શું કરવું, શક્તિનો અભાવ પડે છે શું કરવું, તમામ વસ્તુ જે છે એનો વિડીયો બનાવીને આપેલું છે. ગ્રાઉન્ડ કરવાની આખી સિસ્ટમ આપણે આપેલી છે. તો મિત્રો આજે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈ અને જે વિદ્યાર્થીથી હજી પણ 2 3 4 સેકન્ડ માટે રહી જતા હોય ને ગ્રાઉન્ડ પૂર્ણ ન થતું હોય તો જોઈ લો, આરામથી હજી પણ ગ્રાઉન્ડ તમારું થઈ જશે. અને એ સિવાય માટે મિત્રો અમુક કસરતો આ એના માટેનો લેક્ચર આપણે આવતો લેક્ચર હજી રાખીશું. ઘણા સમયથી આપણે લગભગ અઠવાડિયાથી કહીએ છીએ કે લેક્ચર આ રાખીશું રાખીશું, પણ એ હજી આપણે ઉતરતો નથી, બરાબર. બસ તો મિત્રો વધારે કંઈ કહેવું નથી, આગલા લેક્ચર સાથે હવે મળીશું.